Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. જાખોત્રા ગામમાં રહસ્યમય હાલતમાં એક લાશ મળી આવેલ હતી. મળતી માહિતી મુજબ તલાવડી પાસેથી એક પચાસ વર્ષીય આધેડનો મૃતદેહ અર્ધસળગેલી હાલતમાં મળી આવ્યો હતો. મૃતદેહની પ્રાથમિક તપાસમાં કેટલીક વિચિત્ર બાબતો પણ સામે આવી હતી. આધેડ પુરુષને ઘાઘરો પહેરાવેલો હતો અને પગમાં મહિલાની ઝાંઝરી પહેરાવેલ હતી. ત્યારે આ પરિસ્થિતિઓએ કેસને વધુ રહસ્યમય બનાવ્યો છે. આ બાબતે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપ્યો હતો.
આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું, પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી. એટલે કે ગીતાનું જે ઘર છે એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા.
ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને Patan એલસીબી ટીમે તપાસનો દોર શરૂ કર્યો હતો. આ અંગે પ્રાથમિક તપાસમાં હત્યાની આશંકા સેવાઈ છે. આ ઉપરાંત પોલીસ દ્વારા મૃતકની ઓળખ અને મૃતકના કારણો શોધવા માટે સઘન તપાસ કરવામાં આવી છે.
અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે, આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. અને હાલ Patan એસપી સાથે વાત કરી છે, પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.